ભાવનગર ખાતે આવેલી ફાતિમા કોન્વેન્ટ સ્કૂલના બે વિદ્યાર્થી છરી સાથે ઝડપાયા. ભાવનગર શહેરમાં ઘોઘા રોડ પર આવેલ ફાતિમા કોન્વેન્ટ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ચાર વિદ્યાર્થીઓ મસ્તી કરતા હતા, જેમાં એક વિદ્યાર્થી ઉશ્કેરાઈ જઈ બીજા વિદ્યાર્થીને છરી બતાવી અને મારી નાખવાની ધમકી આપી. ભોગ બનનારના વિદ્યાર્થી તાત્કાલિક પ્રિન્સિપાલને જાણ કરતા ખુદ સ્કૂલના પ્રિન્સિપાલે પોલીસ ફરિયાદ દાખલ કરાવી. મળતી માહિતી મુજબ ધોરણ નવમાં અભ્યાસ કરતા બે વિદ્યાર્થી અન્ય વિદ્યાર્થી પાછળ છરી વડે મારવા દોડ્યા હતા. સદનસીબે કોઈ અનહોની ન બની. સમય સૂચકતા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરતા પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો. હજી તો અમદાવાદની સ્કૂલના પડઘા સમ્યા નથી ત્યાં તો ભાવનગરમાં ઘટના ચિંતાનો વિષય બની ગયો છે. છરી લઈ આવનાર વિદ્યાર્થી કોણ હતા તેનું નામ હજી જાહેર કરવામાં આવ્યું નથી. પોલીસ દ્વારા આગળની કાર્યવાહી કરવામાં આવી. Reporter Firoz Hello, Bhavnagar.
Ghogha road police સ્ટેશનના મેરુબાગ વિસ્તારમાં આવેલી જે ફાતિમા કોન્વેન્ટ સ્કૂલ છે તે સ્કૂલનો આ બનાવ છે, જેમાં ધોરણ નવમાં ભણતા વિદ્યાર્થીઓ એકબીજાની મશ્કરી કરતા હતા. તેનું મનદુખ રાખી આજે સવારે દસ વાગ્યે રિસેસના સમયે આ કામના જે ભોગ બનનાર જે છે તેને આ જ સ્કૂલમાં ધોરણ નવમાં વિદ્યાર્થી દ્વારા છરી બતાવવાની ઘટના બનેલી છે. પોલીસ દ્વારા આ બાબતને ખૂબ જ ગંભીરતાથી લઈ આ કામે ભોગ બનનારના વાલીને પોલીસ સ્ટેશને બોલાવી અને તેની ફરિયાદ લેવાનું કામકાજ હાલમાં ચાલુ છે. Thank
મારો બાળક ફાતિમા સ્કૂલમાં ભણે છે, બરાબર. અને એના રિસેસના ટાઈમે એક છોકરાએ છરી વડે મારવાની કોશિશ કરી, બરાબર. એટલે મારો બાળક થોડોક આગો વયો ગયો, બરાબર. એટલે એ છરી એને અડી નહીં, એટલે એ તરત તરત પ્રિન્સિપલ મેમ પાસે ગયો, બરાબર. એટલે એમને વાત કરી, બરાબર. એટલે પ્રિન્સિપલ મેમે તરત છોકરાના બેગને બધું તપાસ કરી, બરાબર. એટલે એમના હાથ બેગમાંથી છરી હાથમાં આવી ગઈ. એટલે મેમે તરત એ ફરિયાદ નોંધાવી લીધી પોલીસ સ્ટેશનમાંથી, કેમ કે આ બનાવ દસ વાગે થયેલો છે, મને ખબર ખાલી બે વાગે પડી સીધી, બરાબર. આ એક બનાવ છે. અને મારા બાળકને વારે ઘરે હેરાન કરતો, પણ મને ખબર નહોતી. પણ આ વસ્તુ અત્યારે મને ખબર પડી કે ભાઈ આવી રીતે એ વારે ઘરે દબાવે અને એવું બધું બહુ કરતો. ને અત્યારે કંઈક બે બા ભાઈબંધ ભેગા થઈને આવી રીતે એને મારવાની કોશિશ કરી. અને પછી અત્યારે એવી ધમકી આપે છે એ કે ભાઈ તું બહાર નીકળીશ તો અમે તને બહાર, તું કાંઈ કોઈને કહીશ તો અમે બહાર મારશું તને એકવાર. એટલે આ રીતની એક ફરિયાદ છે. એટલે પ્રિન્સિપલ મેમે જ બધું કાર્યવાહી કરી નાખી છે. એટલે હું આવીને અત્યારે બધું હવે કરવા, ના, નામ નથી ખબર.
ના, એટલે સ્કૂલવાળાએ તો એની રીતે એક્શન લઈ જ લીધું છે, એને ફરિયાદ કરી જ નાખી. અગિયાર વાગે પોલીસવાળા આવી ગયા હતા, હું તો બે વાગે ગયો ઠેઠ. એટલે મને ફોન કર્યો કે ભાઈ તમે અહીંયા આવો, બરાબર, આપણે અહીંયા આવવાનું છે લીંબડીએ પોલીસ સ્ટેશને, તમારે વાલીને તો આવવું પડે. એટલે એ માટે હું અહીંયા આવી ગયો છું સીધો.
સ્કૂલ દ્વારા તમને ક્યારે જાણકારી આપવામાં આવી?
સ્કૂલ ટાઈમે મને જાણકારી એને મને પોણા બે બે વાગે મને જાણકારી આપી કે ભાઈ પહેલાં એમના વાલીને બોલાવ્યા, પોલીસ સ્ટેશનમાં સીધો ફોન કરી દીધો, એ લોકો પોલીસવાળા આવી ગયા હતા, એને બધું કરી લીધું. એને મેં કીધું કે હવે એમના વાલીને બોલાવી લ્યો અહીંયા, અમે ફરિયાદ કરવા સીધા આવી ગયા.
આ વિશે કેવી કડક કાર્યવાહી થવી જોઈએ?
ના, એ તો એની રીતે એ લોકો કરે જ છે બધું, કે ભાઈ એ લોકોએ કીધું કે અમે બધું કરું છું, કરો ફૂલ કડક કરશું, કેમ કે આમાં હાલશે નહીં. આજ મારે કરવાની જરૂર નથી પડી. પહેલી વસ્તુ કે પ્રિન્સિપલ મેમે જ આજ બધું કરી નાખ્યું છે, આજ મારે કરવાની હતી પણ એને કરી લીધું છે કે ભાઈ કે કે નહીં, આજે આ બનાવ બીજી વાર ન બનવો જોઈએ, આ એકવાર બની ગયો છે, આપણે અમદાવાદમાં જે બનાવ બની ગયો એવો બીજી વાર આપણે ન થવો જોઈએ. મારો બાળક નાઇન્થ સ્ટેન્ડર્ડમાં છે, ઇંગ્લિશ મીડિયમમાં છે.